દર્શક મિત્રો નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભાદરવા સુદ પૂનમ એટલે કે ભાદરવી પૂનમ તારીખ 7 સપ્ટેમ્બર 2025ના રોજ ખગ્રાસ એટલે કે પૂર્ણ ચંદ્રગ્રહણ થવાનું છે, એ સમગ્ર ભારતમાં જોઈ શકાશે. ગ્રહણનો સ્પર્શ રાત્રે 8:58 થશે, ત્યારે ગ્રહણનો મધ્ય રાત્રે 11:41 કલાકે થશે. ત્યારે ગ્રહણનો મોક્ષ આમ તો રાત્રે 2:25 થવાનો છે, પણ ભારતમાં 1:25 ગ્રહણનો મોક્ષ થશે. ત્યારે આપણી સંસ્કૃતિમાં ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ દરમિયાન ખાસ કેટલાક નિયમો પાળવાના હોય છે. ચંદ્રગ્રહણનું સૂતક પાળવું પડે. ચંદ્રગ્રહણનો વેધ 9 કલાક પહેલા લાગે, એટલે કે બપોરે 11:58થી વેધ શરૂ થઈ જાય છે. ગ્રહણનો વેધ લાગી જાય એટલે કંઈ પણ ખવાય પીવાય નહીં. પાણી પી શકાય, પરંતુ બને એટલું ઓછું પીવીએ તો વધારે સારું. ગ્રહણનો વેધ લાગતા પહેલા ઘરમાં અને ખાસ કરીને ખાવા પીવાની ચીજ વસ્તુઓ, રાંધેલી વસ્તુઓમાં દર્ભની સળી મૂકવી જોઈએ. મિત્રો, ગ્રહણ લાગે ત્યારે સ્નાન કરીને ઈષ્ટદેવનું સ્મરણ અને જાપ કરવો જોઈએ. ગ્રહણ દરમિયાન કરેલ ઈષ્ટદેવનું સ્મરણ અને જાપ અનેક ગણું ફળ આપે છે. આ દરમિયાન મંત્રની સિદ્ધિ પણ કરી શકાય છે. ગ્રહણ પત્યા પછી સ્નાન કરીને યથાશક્તિ દાન કરવું જોઈએ. મિત્રો, ચંદ્રગ્રહણ હોય કે સૂર્યગ્રહણ, એને નરી આંખે ન જોવું જોઈએ, કારણ કે એનાથી આંખોમાં નુકસાન થાય છે. કેટલાક ટેલિસ્કોપ અથવા બીજી અન્ય રીતે અથવા તો ટીવી ઉપર તમે આ ચંદ્રગ્રહણને નિહાળી શકો છો.